મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે આસો સુદ છઠ છે, પાંચમ છે, પણ છઠને વૃત્તિ તિથિ છે, છઠ્ઠું નોરતું છે. આજે રાશિ છે વૃશ્ચિક, નામના અક્ષર છે ન ને ય. જે આજે મંગળવારે વહેલી સવારે 5 વાગ્યા સુધી વૃશ્ચિક રાશિ રહેશે, પછી મકર રાશિ થશે. વૃશ્ચિક રાશિના અક્ષર છે ન ને ય અને મકર રાશિના અક્ષર છે ખ ને જ. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતમ નમઃ. નમો પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતાસ્મતામ. આ ચંડીપાઠનો મંત્ર છે. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું. કોઈને કામકાજ હોય તો એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, પણ લોકો સુધી ફેલાવજો. જેમ બને એમ વધુ માણસોને ઉપયોગમાં આવે તો વધુ સારું. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.